એ પ્રકારની માહિતી મળતા તાત્કાલિક પોલીસ બનાવ સ્થળે પહોંચેલી જ્યાં ગાડીમાં તોડફોડ થયેલી સ્થિતિમાં ગાડી દેખાતી હતી ત્યારબાદ તે ગાડીના નંબરના આધારે એના માલિકની વિગત કાઢી એનો સંપર્ક કરતાં એનો માલિક આપણને મળી આવેલ લોકેશનના આધારે એને પૂછપરછ કરતાં તેનું નામ નિહાર જમાલુદ્દીન સિદ્દીકી ઉંમર વર્ષ અઠ્યાવીસ જે માંજલપુરમાં જીઆઈડીસી કોલોની ખાતે રહે છે અને એનું એના જણાવ્યા મુજબ અજાણ્યા ઈસમોએ એની સાથે જીઆઈડીસી રોડ તરફથી આવતા એક્સિડન્ટ થઈ અને એક્સિડન્ટ થતાં ઓવરટેકિંગ કરતાં જ્યાં ટુ વ્હીલર ચાલકો છે એમણે ત્યાં પડેલી ઈંટોથી એની ગાડીને નુકસાન કરે અને એ મુજબ એનસી ફરિયાદ આડત્રીસ ઓબ્લિક બે હજાર પચીસથી ભારતીય સંહિતાની કલમ એકસો પંદર બે ત્રણસો ચોવીસ અને ચોપન મુજબ આજે ફરિયાદી છે નિહાલ જમાલુદ્દીન સિદ્ધિકી જેને અજાણ્યા સમયે માર મારે એના માથામાં ઇન્જરી થયેલી છે થોડું બ્લડિંગ પણ થયેલું એની સારવાર કરાવેલી છે અને સારવાર સર્ટિફિકેટ આવેથી આગળની કાર્યવાહી પોલીસ